નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat Newsમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના સાંતેજ ગામ ખાતે શ્રી ખોડીયાર માતાજીનું ખૂબ જ દિવ્ય અને ભવ્ય મંદિર નિર્માણ કરવામાં આવ્યું છે, જેનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજરોજ યોજાયો હતો, જેના ભાગરૂપે મંદિર ખાતે ભવ્ય નવચંડી યજ્ઞનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું તથા ખોડીયાર માતાજીની દિવ્ય પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી, જેમાં હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો તથા ગ્રામજનો જોડાયા હતા. કાર્યક્રમની સંપૂર્ણ વિગત શ્રી પરબતજી ઠાકોર તથા શ્રી વિષ્ણુજી ઠાકોર અને બળવંતજી ઠાકોર દ્વારા આપવામાં આવી હતી.
આપનું નામ જણાવો.
આ ઠાકોર પરબતજી રામસંગજી.
આ મંદિર કઈ જગ્યાએ નિર્માણ છે? કયા તાલુકા જિલ્લામાં?
આ છે કલોલ તાલુકામાં સાંતેજ ગામ.
આ મંદિર કોનું બન્યું છે?
હા, આ ખોડિયાર માતાજીનું.
આ મંદિર કોનું બન્યું છે? આ મંદિરનો ઇતિહાસ શું છે?
આ ઇતિહાસ બહુ પુરાણ છે સાહેબ, આહિર વખતનું છે.
આ મંદિર નવું બનાવવાની પ્રેરણા કેવી રીતે મળી?
એટલે પહેલું હતું નાનું મંદિર હતું, પછી માતાજીની રજા લઈને અમે મોટું બનાવ્યું, તે મોટું બનાવી દીધું સાહેબ.
આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે શું શું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું?
આ પ્રોગ્રામ ભાઈ કલાકાર લાવ્યા છીએ, પછી અમુક અમુક ગામના મહેમાનોને બધા તેડાયા છીએ, બહાર ગામના મહેમાનોને તેડાયા છીએ.
આપનું નામ જણાવો.
ઠાકોર વિષ્ણુજી બળદેવજી.
મંદિરનો ઇતિહાસ શું છે?
મંદિર ખોડીયાર માતાનું મંદિર છે. અહીં માટેલ ધરા જેવો ધરો છે અને આસો મહિનાની અહીંયા બહુ ખૂબ સરસ નવરાત્રિ ભરાય છે. માતાજીની ખૂબ પ્રતિષ્ઠા, પ્રાણ પ્રતિષ્ઠા અત્યારે થઈ રહી છે અને ખૂબ સરસ કામકાજ છે.
જણાવો.
બળવંતજી ભવનજી ઠાકોર. આ એક ખોડિયાર મંદિર છે બનાવ્યું નવું, એને પ્રતિષ્ઠા થાય છે અને આ નવરાત્રિમાં સરસ આયોજન કર્યું છે. અમારા ખોડિયાર યુવક મંડળ, અમારા ભુવાજી પરબતજી ઠાકોર અહીંના સેવક છે અને ભુવાજી પણ છે અને અમારા અહીંયા આલિશાનવાળા ગ્રુપ છે, એમને થોડુંક આયોજન એવું કર્યું હોય કે જોરદાર આયોજન કર્યું છે બધા મિત્રો મળી મળીને.
Audio Jungle.